જાહેરાત કરી કે તેના ગુજરાતમાં બે પોઈન્ટ બે મિલિયન થી વધુ અનન્ય ફાઈવજી ગ્રાહકો છે કંપની એ પણ જાહેરાત કરી કે એરટેલ ફાઈવજી પ્લસ સેવા લોન્ચ થયાના માત્ર બાર મહિનામાં રાજ્યના તમામ જિલ્લાઓમાં ઉપલબ્ધ છે એરટેલ ની ફાઈવ સેવા હવે દેશના તમામ જિલ્લાઓ અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ઉપલબ્ધ છે એરટેલે ગુજરાતના તમામ જિલ્લાઓમાં તેની સેવા ઉપલબ્ધ કરાવતા તેનું નેટવર્ક વ્યાપકપણે શરૂ કર્યું છે કચ્છના રણની સફેદ રેતી દ્વારકાના દરિયાકાંઠાની સુંદરતા ભવ્ય સ્ટેચ્યુ ઓફ યુનિટી સાબરમતીમાં ગાંધી આશ્રમથી લઈ આઇકોનિક અટલ બ્રિજ સુધી એરટેલ તેના ફાઈવ જી રોલઆઉટને ઝડપથી વેગ આપવાનું ચાલુ રાખે છે

સમગ્ર દેશની આ ટેકનોલોજી સાથે આવરી લેવાના ટ્રેક પર છે મારું નામ માયા શર્મા છે અમે અહીંયા એરટેલ ફાઈવજી પ્લસનું વન યર એનિવર્સરી સેલિબ્રેશન કરી રહ્યા છે જેમાં તમે જોઈ શકશો કે એરટેલ ફાઇવજીથી લાઈફ કેટલી ઇઝી થઈ ગઈ છે જે તમે અત્યારે યુઝ કરી રહ્યા છો ઇન્ટરનેટ દરેક યુથ એવું જ વિચારે છે કે મને ફાસ્ટર સ્પીડ મળે એ ફાસ્ટર સ્પીડ અમે ટ્વેન્ટી ટુ થર્ટી ટાઈમ્સ ફાસ્ટર સ્પીડ આપીએ છીએ જેમાં તમે મૂવીઝ વગેરે ડાઉનલોડ કરી શકો છો અને તમને બેસ્ટ પાર્ટ એ છે કે તમે હવે ખાલી જસ્ટ ફાઇવજી હેન્ડસેટ અપગ્રેડ કરવાનું છે વિધાઉટ ચેન્જિંગ ધ સીમ તમે એરટેલ ફાઇવજીની સ્પીડ એન્જોય કરી શકશો જેનાથી તમે સ્ટડી પર્પઝથી જોઈ લો બેન્કિંગમાં જોઈ લો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સ જોઈ લો બધું ઇઝી અને સ્મૂથ થઈ ગયું છે એરટેલ ફાઇવજીથી તમે વિધાઉટ લેગિંગ ગેમ્સ સ્ટ્રીમિંગ કરી શકો છો અમારા ગુજરાતની અંદર બધી જ જગ્યાએ બધા ડિસ્ટ્રિક્ટમાં ઓલમોસ્ટ અમારું એરટેલ ફાઇવજી લાઈવ છે ટુ મિલિયન પ્લસ કસ્ટમર્સ અમારા અવેલેબલ છે એરટેલ ફાઇવજી નેટવર્ક પ્લસ ટુ થાઉઝન્ડ ફેબ્રુઆરી 2024 સુધી તો તમે હું બધાને એ જ રિક્વેસ્ટ કરું છું કે તમે Airtel ફાઇવજી પ્લસ હેન્ડસેટ જસ્ટ ફાઇવજી હેન્ડસેટ અપગ્રેડ કરો અને Airtel 5G જી પ્લસની સ્પીડ એન્જોય કરી શકો છો સેમ પ્રાઇસમાં પ્રીપેડ હોય કે પોસ્ટપેડ તમે બધા જ કસ્ટમરને સેમ બેનિફિટ મળી રહ્યો છે તો રિક્વેસ્ટ છે કે જસ્ટ ફાઇવજી હેન્ડસેટ અપગ્રેડ કરીને સેમ સિમ પર તમે 5G યુઝ કરી શકશો Airtel ફાઇવજી પ્લસ એક વર્ષમાં ઘણું બધું ઓસમ સ્પીડ છે અને ઓસમ સારું સ્પીડ છે બધા કસ્ટમર મોસ્ટલી અમારું જે પહેલાં કરતાં હતું એનાથી અત્યારે બધા ફાઇવજી યુઝ કરી રહ્યા છે અને બધા જ ફાઇવજી એન્ડ પરચેસ કરે છે તો એ લોકોની સ્પીડ ગમી રહી છે અને અત્યારે બધે કસ્ટમર ફાઇવજી પ્લસ પર મૂવ થઈ રહ્યા છે